નમસ્કાર મિત્રો, Science of Learningમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે એક જોરદાર રમકડા વિશે. આ રમકડા એવા છે કે જેને લગભગ આપણે ત્રણેક પેઢીથી રમતા આવ્યા છીએ. પરદેશી રમકડા છે, પણ આપણા દેશમાં બરાબર વેચાય છે અને આજે પણ એ બાળકો એ રમકડાથી રમે છે. આ રમકડાનું નામ છે legotoys. આ એવા બ્લોક છે કે જેનાથી બાળકો મકાન બનાવી શકે, ટ્રેન બનાવી શકે, પ્લેન બનાવી શકે, આખું ગામ બનાવી શકે, એની કલ્પના પ્રમાણેનું ઘણું બધું બનાવી શકે એવા રમકડા છે. હવે આ રમકડાના જે શોધક છે, આની જે ફેક્ટરી છે, આનું જે બિઝનેસ મોડલ છે, એને અને બાળકોની શીખવાની પ્રક્રિયાને એક જબરજસ્ત જોડાણ છે અને આપણે સૌ એમાંથી શું શીખી શકીએ એ આ વિડીયોનો ઉદ્દેશ્ય છે. મિત્રો, જ્યારે આ legotoys બનવાની અને વેચવાની શરૂઆત થઈ ત્યારે એક બહુ મહત્ત્વની ઘટના ઘટે છે. એ શું ઘટે છે કે શરૂઆતમાં લોકોએ આ રમકડાઓ ખરીદ્યા અને બાળકોને રમવા આપ્યા. જેમ જેમ બાળકો આ રમકડાથી રમવા લાગ્યા ને એમ એમ એમની તર્કશક્તિ, કલ્પના શક્તિ, સર્જન શક્તિ બરાબર ખીલવા લાગી અને બાળકોને મજા પડી. પણ આ રમકડાનું વેચાણ એ લોકોએ જેટલું ધાર્યું એટલું મોટા પાયે થયું નહીં. એટલે એ લોકોએ એક સંશોધન હાથ ધર્યું કે આપણા રમકડામાં એવી તે શું ખામી છે કે બહુ બધા લોકો આને લેતા નથી, ખરીદતા નથી. બાળકોની ક્રિએટિવિટી સરસ ડેવલપ થાય છે, છતાં પણ શું પ્રોબ્લેમ શું છે? એટલે એ સંશોધનના આધારે એવું તારણ નીકળ્યું કે એક જ ખામી છે કે આપણા રમકડાનું જે બોક્સ છે ને, એમાં આપણે કોઈ મેન્યુઅલ આપ્યું નથી, એટલે કે સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ આપી નથી કે આ કરો તો આ થાય, આના પછી આમ કરો, આના પછી આમ કરો તો એક સુંદર મજાનું ઘર બનશે અથવા તો પ્લેન બનશે. એટલે ફેક્ટરીએ નક્કી કર્યું કે પહેલાં આપણે સૌ એ રમકડાથી રમીએ, એટલે કે ટીમ બેસાડી, એ ટીમથી એક સરસ મજાનું ઘર બનાવશે, ટ્રેન બનાવશે અને પછી એનો ફોટો પાડી અને એના સ્ટેપ બાય સ્ટેપ આખું એક માર્ગદર્શિકા એની સાથે મૂકવામાં આવી. આમ કરવાથી legotoysનું વેચાણ છે 1000 ગણું વધી ગયું અને આખી દુનિયામાં આજે પણ હજારો મિલિયન ડોલરનો આ વ્યવસાય છે. પણ વેચાણ વધ્યું, વ્યવસાય મોટો થયો, પણ એક જ મુશ્કેલી થઈ એમાં. એ મુશ્કેલી એ થઈ કે કારણ કે હવે દરેક બોક્સમાં એક માર્ગદર્શિકા છે, એટલે બાળકોએ પોતાનું મગજ વાપરવાનું બંધ કરી દીધું. હવે તો એ બુકલેટમાં જે તબક્કાઓ, જે સ્ટેપ આપવામાં આવ્યા છે એ પ્રમાણે કરો ને રમકડું બની જાય.
એટલે આનાથી બાળકની સર્જન શક્તિ, તર્કશક્તિ અને કલ્પના શક્તિ ત્રણેય એક સાથે જતું રહ્યું અથવા તો વિકસવાનું ઓછું થયું. મિત્રો, શાળામાં પણ લગભગ આ પ્રકારની ઘટના છે કે દરેકમાં માર્ગદર્શિકા આપવી, આઈએમપી આપવા, રીત આપવી, આનાથી આપણે એમ માનીએ છીએ કે બાળકનો સમય બચે અને જલ્દી જવાબ સુધી પહોંચી જાય. સમય તો બચે છે, પણ એની કિંમત બહુ મોટી ચૂકવવી પડે છે કે બાળકો ઈશ્વરે આપેલી અદ્ભુત ભેટ સર્જનશીલતાથી દૂર થતા રહે છે. એટલું જ નહીં, એને માર્ગદર્શિકાનું વ્યસન પણ થઈ જાય છે. જેમ જેમ બાળક આગળ ભણતું જાય એમ એમ એને જુદા જુદા પ્રકારની માર્ગદર્શિકા જોઈએ જ એવું બની જાય છે. એક તબક્કે રમકડામાં આવતી બુકલેટ હોય એ હાઈસ્કૂલમાં ગાઈડનું સ્વરૂપ લે છે. આગળ જતાં કોઈ લીથો કે મટીરિયલ કે ટ્યુશન ક્લાસ કે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટનું સ્વરૂપ લે છે. આમ ને આમ જ બાળક વધુ ને વધુ બૌદ્ધિક રીતે નિર્ભર બનતું જાય છે. આ નિર્ભરતા જે છે એ આત્મનિર્ભરતા તરફ લઈ જવી હોય તો બાળકોને એવા રમકડાઓ, એવા પાઠ્યપુસ્તકો, એવી પરીક્ષાઓ અને એવી પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ કે જેમાં એના પોતાના હાથ પગ વાપરવાના થાય. હાથ પગ એટલે અહીંયા હાથ પગ તો છે જ, પણ માઇન્ડની વાત છે. બાય the way, Lego શબ્દનો લેટિન અર્થ એ થાય આઈ પુટ it together, એટલે કે મેં જાતે જોડ્યું. ઓરિજિનલ લેગોનો આઈડિયા એ છે. તો જેમાં જેમાં પણ બાળકે જાતે કશું કરવાનું થાય છે માર્ગદર્શિકા વગર, એમાં એની સર્જનશીલતા બહુ જ સરસ ખીલે છે. તમે ઘરમાં, શાળામાં, કોલેજ, યુનિવર્સિટીઝમાં વધુ ને વધુ એવી પ્રવૃત્તિ આપવામાં આવે કે જેમાં કોચિંગ હોય, મેન્ટોરશીપ હોય, પણ સીધા પેમ્ફલેટ, સીધા લીથા, સીધી ગાઈડ કે સીધી બુકલેટ્સ ન હોય, તો આપણે સૌ સર્જનશીલતા તરફ એક ડગલું વધુ આગળ વધીશું. મને લાગે છે આજની વાત આપને ગમી હશે. મળીએ છીએ સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં. Thank you so much.